નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયાએ ભારતીય જનતા પાર્ટી પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે. તેમણે દાવો કર્યો છે કે બીજેપીએ કોંગ્રેસની સરકાર તોડી પાડવા માટે કોંગ્રેસના 50 ધારાસભ્યોને 50-50 કરોડ રૂપિયાની લાલચ આપી હતી. મૈસૂરમાં ટી નરસીપુરા વિધાનસભા ક્ષેત્રમાં રૂપિયા 470 કરોડના ખર્ચે બનેલા જાહેર બાંધકામ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યા બાદ મુખ્યમંત્રીએ તેમના સંબોધનમાં આક્ષેપ કર્યા હતા. સિદ્ધારમૈયાના કહ્યા અનુસાર ભાજપે તેમની અને તેમની સરકાર પર ખોટા આરોપો લગાવ્યા, કારણ કે કોંગ્રેસ ધારાસભ્યોને ખરીદવાની તેમની યોજના નિષ્ફળ ગઈ. તેઓએ જણાવ્યું કે આ વખતે ભાજપે મારી સરકારને અસ્થિર કરવાનો પ્રયાસ કર્યો. તેની પાસે આટલા પૈસા ક્યાંથી આવ્યા? શું પૂર્વ મુખ્યમંત્રીઓ બીએસ યેદિયુરપ્પા, બસવરાજ બોમાઈ, વિપક્ષી નેતા આર અશોક, ભાજપના પ્રદેશ અધ્યક્ષ બીવાય વિજયેન્દ્રએ પૈસા છાપ્યા હતા? આ પ્રકારના આક્ષેપો કર્યા. આ લાલચના પૈસા છે અને તેમની પાસે કરોડો રૂપિયા છે અને તેઓ તેનો ઉપયોગ ધારાસભ્યોને ખરીદવા માટે કરે છે તેમ તેમણે જણાવ્યું. રાજ્યમાં ઓપરેશન લોટસની તૈયારીઓ ચાલી રહી છે ત્યારે તેમણે સીધું ભાજપનું નામ ન લીધું, પરંતુ કહ્યું કે તેમનો એક પણ ધારાસભ્ય અલગ થવા તૈયાર નથી. આ વખતે તેમણે લાંચની રકમ અને ભાજપનું નામ સીધું લીધું છે. જણાવી દઈએ કે 2019માં 17 ધારાસભ્યોના પક્ષ પલટાને કારણે કોંગ્રેસ જેડીએસ સરકાર 14 મહિનામાં પડી ગઈ હતી. મુખ્યમંત્રીએ કહ્યું કે તમે સીબીઆઈ, ઈડી, IT અને રાજ્યપાલનો દુરુપયોગ કરીને રમત રમી રહ્યા છો. અરવિંદ કેજરીવાલ સાથે આવું થયું. હવે મને અને મારી પત્નીને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. શું તમે મને અને મારી પત્નીને ખોટા કેસમાં ખેંચી રહ્યા છો? શું રાજ્યની જનતા મૂર્ખ છે? ઉલ્લેખનીય છે કે રાજ્યમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે આક્ષેપ પ્રત્યાક્ષેપોની જંગ ચાલી રહી છે. તો આ ઉપરાંત ભાજપે કોંગ્રેસ સરકાર પર મૈસૂર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીની જમીન ફાળવણી, વકફની જમીન તેમજ દારૂના વેપારીઓ પાસેથી લાંચ વસૂલવાનો આરોપ લગાવ્યો છે. ભાજપના કાર્યકાળ દરમિયાન 19 ફંડ અને ઉચાપતની તપાસ.